ડભોઇ કોમ્યુનિટી ફાઉન્ડેશન દ્વારા બાળકોમાં ફિઝિકલ ગેમો રમવા માટે પ્રેરણા ઊભી કરવાના હેતુથી રમતોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ફાઉન્ડેશનના સેવાભાવી કાર્યકર નારાયણભાઈ શાહ, રંગેશભાઈ શાહ, ભરતભાઈ શાહ, સીમાબેન પટેલ અને રોટરી ગ્રુપ વડોદરાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રમતોત્સવમાં ખોખો, કબડ્ડી, સંગીત ખુરશી, લોટફૂંક, 100 મીટર દોડ, 200 મીટર દોડ, ફુગ્ગા બેલેન્સ, લીંબુ ચમચી, ગોલાફેંક જેવી વિવિધ રમતો રમી અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં બાળકોએ દેશભક્તિ થીમ પર ડાન્સ કર્યો હતો અને સત્ય અહિંસા ઉપર નાટક રજૂ કર્યું હતું. ધોરણ 6 અને 7ના વિદ્યાર્થીઓએ હાલના સમયની સમસ્યા છે એવી સોશિયલ મીડિયામાં જોતા રહેતા બાળકોને કેવી રીતે બહાર લાવવા તે હેતુથી એક નાટક રજૂ કરવામાં આવ્યું હતું. રમતોત્સવમાં વિજેતા બાળકોને મેડલ અને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે ડભોઇ કોમ્યુનિટી ફાઉન્ડેશન અને માનવ સાધના સંસ્થા દ્વારા રમત ઉત્સવ, રમત મહોત્સવ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. એમાં 20 ગામડાઓ, એમાં વસાહતો અને બીજા ગામડાઓ એમ મળીને 20 ગામડાઓના 700 બચ્ચાઓ અને ડભોઈ સેન્ટરના ડભોઈ કોમ્યુનિટી ફાઉન્ડેશન, એમાં સોનેશ્વર પાર્ક, ખાદી એટલે રેલવે સ્ટેશનનો પાછળ સામેનો ઇલાકો અને હીરા ભાગોળ રામજી મંદિરની બાજુમાં જે આપણું કેન્દ્ર ચાલે છે ત્યાંથી બાળકો, એટલે કુલ મળીને 950 બાળકો અને 20 ગેમો, એમાં કબડ્ડી, ખોખો, લાંબી કૂદ, ઊંચી કૂદ, રિલે દોડ, 100 મીટર, 50 મીટર, 200 મીટરની દોડ, ત્રિપગી દોડ, લીંબુ ચમચી, ફુગ્ગા બેલેન્સ, આવી ઘણી બધી રમતો બાળકોએ રમી માણી. કેટલીક દેશી રમતો હતી અને કેટલીક કોમ્પિટિશનવાળી રમતો હતી. દેશી રમતોમાં કોઈ જીતે નહીં અને બધા જ વિજેતા થાય એવી પણ રમતો હતી. બાળકો, સઘળા બાળકોએ ખૂબ આનંદ વ્યક્ત કર્યો, આનંદ માણ્યો, ભોજન કર્યું. ભોજનનો પણ એક લાભો હતો. બચ્ચાઓએ ખૂબ સાથે મળીને સમૂહ ભોજન, જેમાં એક સામૂહિકતાનો એક વિચાર હતો અમારો ડભોઈ કોમ્યુનિટી ફાઉન્ડેશનનો કે બધા સંગઠિત થાય અને જમે, એ અમારા આશયથી જમ્યા બધા જ. અને સાંસ્કૃતિક કાર્યક્રમ તમે જોયું કે વિવિધ કાર્યક્રમો નાના નાના બચ્ચાઓ કેવી સરસ રીતે તૈયારી કરી એને સોશિયલ મીડિયા આજે કેવી રીતે હાવી થઈ રહ્યું છે એનો પણ વિચાર અને એમાંથી કેવી રીતે છૂટવું એ અમારા થરવાસાના દીકરીઓએ ખૂબ સરસ રીતે અસરકારક એક મેસેજ આપ્યો. સાથે હીરા ભાગોળમાં ડીસીએફ સેન્ટર છે, તેની ધોરણ 6, 7 અને 8ની બાળાઓએ સત્ય અને અહિંસા ઉપર આજે આ વિચાર કેટલો સાર્થક છે, આપણે કેટલા વિમુખ થઈ રહ્યા છીએ, સત્ય અને અહિંસા જો આ દેશ આ સમાજમાં આવશે તો વાસ્તવિક શાંતિ તરફ જઈશું, એ બાળકોએ આ વિચાર આજે પ્રસ્તુત કર્યો. સઘળાએ ખૂબ મજા કરી. આદિવાસી મિત્રોએ આદિવાસી ડાન્સ કર્યો, પોતાની સંસ્કૃતિ રજૂઆત કરી. કેટલાક ટ્રેડિશનલ ડ્રેસમાં આવ્યા હતા, કેટલાક બચ્ચાઓને જો ચપ્પલ નહોતા તો ડીસીએફ દ્વારા એને ચપ્પલ પણ આપવામાં આવ્યા. આવી નાની નાની કેર ડીસીએફ આજે લઈ રહ્યું છે. સમાજના ડભોઈ તાલુકાના દરેક ગામ સુધી પહોંચવાની અમારી ડીસીએફની ખેવના છે.
માનવ સાધના અમને ઉત્તમ સપોર્ટ આપી રહી છે, એનો પણ આનંદ છે. સર્વ મિત્રોનો, મારા ગામના દરેક ટીચરનો, દરેક સરપંચોનો, આ ડભોઈના દરેક સરકારી એજન્સીઓનો અમે આનંદ વ્યક્ત કરીએ છીએ. ખાસ ચિમનભાઈ પટેલ ઇન્સ્ટિટ્યૂટ જે છે, એનું જે કારોબારી મંડળ છે, એનું ટ્રસ્ટ મંડળ છે, એને જગ્યા પ્રોવાઈડ કરી, એનો પણ અમે આનંદ વ્યક્ત કરીએ છીએ. અને કેટલાક મીડિયાના વ્યક્તિઓ પણ અમારી સાથે જોડાણા અને અમારી આ નોંધ લીધી, એનો પણ અમે આજે આનંદ વ્યક્ત કરીએ છીએ. દરેક પહેલુમાં અમારી સાથે જોડાનાર, એ નાનામાં નાનું બાળક હોય કે ઊંચામાં ઊંચો હોદ્દેદાર હોય સરકારી, તો એ દરેકનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ, દરેકનો અમે આનંદ વ્યક્ત કરીએ છીએ.
GDC NEWS સાથે પ્રશાંત રાણા, ડભોઈ.